નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ: વિરમગામ 3330 થી 3570, હળવદ 3500 થી 4051, સમી 3400 થી 3880, બોટાદ 3555 થી 4125, રાજકોટ 3650 થી 3975, ધાનેરા 3860 થી 4101, મોરબી 3450 થી 4040, જામજોધપુર 3351 થી 3821, પોરબંદર 3300 થી 3750, ધાંગધ્રા 3500 થી 3822, વિસાવદર 2970 થી 3600, વારાહી 3400 થી 3960, જેતપુર 2081 થી 3521, અમરેલી 2700 થી 3650, અંજાર 3870 થી 3870, વાંકાનેર 3471 થી 3951, બાબરા 3280 થી 3500, જસદણ 3650 થી 3975, કાલાવડ 3390 થી 3725, સાવરકુંડલા 3000 થી 3751, જુનાગઢ 3000 થી 3660, થરાદ 3000 થી 3951, નેનાવા 3300 થી 4100, થરા 3700 થી 3951, પાટડી 3690 થી 3800, હારીજ 3600 થી 4000, ગોંડલ 2251 થી 4041, પાટણ 1500 થી 3737, જામનગર 3300 થી 3970, ઊંઝા 3300 થી 4401. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.